કેતનભાઈ, આમાં મારું ના ચાલે. કેમ કે મેં શીરો ખાધ્યો, ઘરમાં બનાવ્યો શીરો, અને હું ખભા ચડાવું કે બહુ મેઠો, બહુ મેઠો. એટલે ભાઈ, બહુ મેઠો, પણ તે ખાધ્યો, મેં ખાધ્યો નહીં. એટલે હું ખભા ચડાવું, બહુ સરસ બન્યો, સુંદર બન્યો, પણ હું કહી રહ્યો મારું ચાલે. પણ જ્યારે તમે ચાખો કે આ શીરો મેં ખાધો, બરોબર તમે કહી રહ્યા હો, પણ જ્યારે ચાખો તો આની વાત મળે એવી છે તો ખબર પડે. નકર ચાખ્યા તો કોઈ દર મારા અનુભવની વાત તમને ના ખબર પડે કે તમારા અંતરમાં શું, અંતર્યામી શું કહેવા માંગે. એમ સાહેબ, કેતનભાઈ સાહેબ, એમ સમજો. તમારી વાત લાખ રૂપિયાની છે, પણ આ પ્રશ્ન પૂછવો અને તે હું તો કે આવું જ્ઞાન તમારામાં થાય, આ પ્રશ્ન પૂછવાનું મને બહુ આનંદ આવે છે. અને આવી વાત તમે નિશાળમાં પણ ભણાવી શકો અને સાચું સાચું જ્ઞાન જ આપજો.
આ જ્ઞાન હોય તો છોકરોનામાં
હા. તમે વિચાર કરો સાહેબ કે પહેલાં કેવું ચાલતું હતું નિશાળોની અંદર, જે જે પ્રાર્થનાઓ બોલાતી એ કેવી હતી. અત્યારે કે ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, તો એ રીતનું રહેવું જોઈએ, એ વિચારો તમે.
હા, બરાબર છે.
તાર
આ શીરાનું જે દ્રષ્ટાંત આલ્યું તમે, એ શેના આધારે આલ્યું? એ શું કહેવા માગતા હતા?
એ કહેવા માગતો હતો કે જ્યાં કંઈક છે એ મારી વાત નહીં, તમે અનુભવ, પોતાનો અનુભવ કરો.
ઓકે, એ શીરો કે બહુ જોરદાર છે, પણ
કેવો થયો તમે ચાખી જો. હા, ઉભા રહો, ઉભા રહો.
હું ખાઉં તો જ ખબર પડે મને.
હા, દરિયાનું પાણી ખારું એ હું બોલ્યો. હું જઈને આવ્યો તે બોલ્યો. પણ તમારે માની ના લેવાય.
ના લેવાય, સ્વ અનુભવ વગર કોઈ વાત થાય
નહીં. હવે એનું દ્રષ્ટાંતનું બીજું આપું તમને.
હા.
એક રાજા હતો, એ રાજા જંગલમાં ફરવા ગયા. રાતના 12 વાગી ગયા એટલે પોતાની રાણીએ વિચાર્યું કે મારા રાજા ફરવા ગયા નગર ચર્ચા જોવા માટે, હજુ પાછા કેમ ના આવ્યા? રાજા પાછા ના આવ્યા એટલે રાણીએ વિચાર કર્યો કે 12 થયા એટલે રાજા આવ્યા હશે, પણ કંઈક નીચે બેસી રહ્યા કે ઊંઘી ગયા. તો રાણીએ ઉપર ત્રીજે મારે ઉતરી અને રાજાની એમના ખંડમાં જોયું તો રાજા ખંડમાં ઊંઘેલા જ હતા. પણ કેવી રીતે? જ્યારે દાસી હતી, રાજા નહોતા, ત્યારે દાસી પલંગ પોથરવા ગયો. પલંગ પોથરવા ગયો એટલે કે મારા રાજા હજુ આવ્યા નહીં, એટલે મને જરીક આરામ કરવા દે. એમ આરામ કરવા દાસી હતા તે ઊંઘી ગયો. દાસી ઊંઘી ગયો.
ઊંઘી ગયો.
અને રાજા બહાર થયા એટલે આયા, કહો હો, મારા પલંગમાં તો દાસી ઊંઘ્યો, પણ હું થાક્યો, અધ્ધર ચડવાની તાકાત નહીં, લાય હું જોડે ઊંઘી જાઉં. વચ્ચે તરવાર મૂકી, રાજા ઊંઘી ગયા. એટલે ઉપરથી રોણીએ વિચાર કર્યો કે લાય મારા રાજા હજુ કેમ નહીં આવ્યા? તો નીચે ઉતર્યો અને નીચે ઉતરી અને એમને જોયું તો દાસી અને રાજા એક જ પલંગમાં વચ્ચે તરવાર મેં ઊંઘેલા. એટલે રોણી, રાજાની રોણીને વિચાર તો કહો હો હો, મારો રાજા આવું રાજ ચલવ અંધેર લાય મને મરી જવા દે, આ મારા કયા જેવું નહીં. એટલે જે રાજાની રાણી હતી એ કેરોસીનનું ડબલું ખોરી કાઢ્યું કે હું સોટીને મરી જાઉં. ધબ ધબ થયું એટલે પ્રધાન જાગી ગયા કે શું? પ્રધાન કે તા ખાલી પ્રધાન ખાલી રૂમાલ પહેરીને જ ઊંઘેલા હતા.
હમ.
એટલે પેલું કેરોસીનનું ડબલું લઈ લેવા જાય હ એવો રૂમાલ પ્રધાનનો નીકળી ગયો.
હમ.
અને વધારે ધમાલ થઈ કે જો હું આ ડબલું નહીં લેવું તો આ રાણી મરી જશે સોટી.
હમ.
એટલે લેવા ધડપસાડા માર્યા, એમાં રૂમાલ નીકળી ગયો પ્રધાનનો.
હમ.
અને રાજા જાગી ગયો કે મારા ખંડમાં આહી તો ફોન મારા ઘરમાં.
હમ. હમ.
એટલે રાજા ઉપર થપ થપ તરવાર લઈને ચડી ગયો.
હમ.
પછી પ્રધાન બોલ્યો કે રાજા, વિચાર કરીને મારજો, બધો જવાબ હું આપી દઉં.
હમ.
કે કેમ આ તે આવી ધમાલ મોડી છે? તા કે હે રાજા, રોણી નીચે ઉતરી અને આ કેરોસીન શોટ હતા. કે કેમ? તો કે રાજા અને દાસી એક પલંગમાં જોયો એટલે. તા કે રાજાએ કહ્યું, તરવાર ફેંકી દીધી કે મારી ભૂલ થઈ, હું કોઈ અપરાધી નહીં, હું કોઈ અપરાધી નહીં, મેં કોઈ ગુનો કર્યો નહીં.
હમ.
તો પ્રધાન બોલો કે મેં પણ ગુનો કર્યો નહીં, રોણી મરવા જાય હ કેરોસીન છોટીને, એટલે હું બચાવવા જઉં.
હા. હા.
બોલો, બેનું સાચું કે નહીં? કેમ કે પેલી જગો રોણી બચાવવા જાય છે, પ્રધાન ખાલી ઊંઘી રહ્યો તો રૂમાલ બેઠી.
હા. હા, એ બચાવવા ગયો પણ રાજાને શું થયું હતું?
હા, રાજાને એવું થયું કે આ પર મારી રોણી જોડે આને શું કૃત્ય મળ્યું, એને એવું લાગ્યું.
હમ, બરાબર. રાજા દાસી જોડે હતો એ.
હા, એ ઊંઘેલો હતો, ઊંઘેલો હતો તો રાજાને કોઈ પાપ નહોતું કે જગાડવી એ મહાપાપ, એટલે એમને જગાડ્યું નહીં. વચ્ચે તરવાર, મારે કોઈ સંશય નહીં, ઊંઘી જવું કે.
ઓકે.
એટલે રાજા ઊંઘી ગયો, પણ પેલા રાજાની રોણીને સંશય બેસી ગયો કે ખરેખર મારો રાજા દાસી ભેગો કેમ?
હા. હા, સાચું.
એ કારણથી. હવે ખરેખર જો પ્રધાન તો ડબલું લઈ લેતો તો કેરોસીનનું, એ જોણીને કે આ બરી જશે એટલે જ લઈ લેતો હતો.
એટલે આ
હવે રૂમાલ પહેરીને ખાલી હું,
હા, બંને નિર્દોષ, બંને નિર્દોષ.
હા, બે બંને નિર્દોષ, તો આંખે જોયેલું ખોટું પડ્યું ને,
હમ. આ આંખે જોયેલી વાત પણ ખોટી પડે છે.
ખોટી વાત છે.
વાત સાચી છે ભાઈ હો.
એટલે નિરીક્ષણ કરો તમે. મારું કહેવું પેલું હો કે દરિયાનું પાણી ખારું, હું બોલ્યો, પણ મેં તો નક્કી કરીને બોલ્યો, એ મારું કહેવું હો કેતનભાઈ સાહેબ.
હા. ના, વાત સાચી, બિલકુલ વાત સાચી. કે સ્વ અનુભવ, સ્વ અનુભવ જરૂરી છે.
અનુભવ, પોતાનો અનુભવ તમે કાઢો.
ઓકે ઓકે, વાત સાચી હો ભાઈ.
હા, આ વાત.